ओढ़ेगा नहीं शाला, किसी का नहीं ओढ़ेगा। घर में ओढ़ेगा पर बाहर तो मैं किसी का नहीं ओढ़ेगा। ये बीना झुकेगी नहीं શાલી. અને આમાં ડોહા શીખર ચો જ્યાં હા તે દેખાતા જ નહીં. આમ ખબર નહીં પડતી, આમ ઘરમાં પુષ્પા આવી અને મેરી ઝલક ઓમ ચાલે. હારું ભૂલી જવાય. હા, પિક્ચર જોઈ રહ્યા પણ ઓમ મેરી ઝલક શરફી શ્રીવલ્લા. હું આવ્યું ઉડીને?
ઓહોહોહોહોહો! તારો ગજબ કરી દીધો.
ચખાબા!
હા.
તો મોં હંતાડી જાઓ એવું તો હું કર્યું તે મોં હંતાડી જાઓ હોય?
મને તો અમે શરમ આવે છે, શરમ આવે છે.
મેરી ઝલક શરખી આ
શેટી રે, શેટી રે, શેટી રે. કોઈ ગામમાં જોઈ જા, શેટી રે. શરમ આવે છે કે નહીં આવતી?
એ ગોમમાં તો બધા જોવે, કોઈ ઓધડા નહીં ને હોબળો તખોબા.
હા.
ઝુકેગા નહીં શાલા.
લ્યા, ઝુકેગા નહીં શોધી લે આઈ છે પાહી.
અને ઓઢેગા તો કિસી કા ભી નહીં શાલા, તુમેરા ભી નહીં ઓઢેગા અને મારા પોતાના સસરાના તો હાવ કા નહીં ઓઢેગા આમ.
ગોમ ગોમ આખું ગોમ સગડોળ સરાયું, તમે તો આખું ગોમ સગડોળ સરાયું છે.
તે તો ચડા.
આ લોકોની બાયરીઓ આવું શીખી.
મેરી ઝલક શરીફી.
વાઘુભાઈ ને કહું છું, ના આવે તો જઈને જઈને
એ કહી દો, કોઈ બીક નહીં લાગતા વાઘુબાના, બાકી બીના ઝુકેગા નહીં શાલા. ઓવા, અને આ હારું આ કેટલી લેવાની પણ ઝુકેગા નહીં બીના. કોક આઈડિયા કરું. વાહ, ઝુકેગા નહીં શાલા. આજા કેટલી, તેરે કો તો मैं ऐसे उठाऊंगी पर
હમણાં ઝુકેગા બુકેગા આમાં નાકોમ થઈને કરશે હમણાં હાલ હમણાં સાખો દાવ દાડી છે. એ સાલા ઝુકેગા નહીં સાલા, ઓઢેગા નહીં કોકા કોઈ કા ઓઢેગા નહીં સાલા.
તેરી ઝલક.
અરે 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 અરે, તેરી ઝલક સરફી મારી ઝલક સરખી નીકળી દા. હવે તને કહી દે, મને મારી મગજ મારી કઈ ને આખા ગામમાં મારું નામ ખરાબ કરી દીધું તો. ના ના.
ડોહા, झुकेगा नहीं शाला क्या?
પેલો રાયરો વાટવાનો છે, હું ઝુકેગા નહીં.
डोहा, रायडा भी वाढेगा नहीं शाला. वाढना है तो वाढो, बाकी मैं तो वाढने के लिए झुकना पड़ेगा और बीना झुकेगी नहीं शाली.
મગજ મારી કઈ ને હું કંટાળો તારાથી. આખા ગામમાં ડોહા બધી મને કિસે કે તારે ડોશી કિસે કોનું ઓળખતી જ નહીં કી.
એ તમે કઈ તો દીધું કેટલી વાર.
આબરૂના કોકરા કાળા કર્યા તમે તો. ના, પેલો આ આપણી ડોલ લઈને જો ને બકરી દોઈ આવો જઈ જોડો.
क्या लो?
મેલો ને સર.
झुकेगा नहीं तो ये मेलेगा कैसे? लो मेलो.
હમણાં હાલ હમણાં બોડા પસારે હમણાં.
ઓ પછાડી પછાડી બોડામાં.
હા, બે ડોલ લઈને જાય.
કી ડોલ?
પેલી શું બળી? હા, પડી લઈ લે.
નહીં આવતી ડોહા.
એટલે એવું કરવાનું છે તારે?
ઝુકેગા નહીં શાલા, ખબર નહીં, ભૂલી જા. ઝુકેગા નહીં શાલા.
હમણાં તું નહીં ઝુકેગા ના, તમારા હાલ હમણાં મારી માની જવાનું છોડ્યો તારા વેડી ના હે તો જે ઓળખતી નહીં મને તું. ના ના, તાકત છે.
ઓળખું ડોહા, 60 વર્ષથી ઓળખું ડોહા. ડોહા ડોહા, એક વાર એક વસ્તુ.
રોજના તાકત.
તેરી ઝલક શરફી.
પણ આ કીધો છે ને હમણાં, આ કીધો તેરી ઝલક સલ્ફી હમણાં હાલ હમણાં. આ ડોલ લઈને જા બાપા મારી માં અને પેલી બકરી દોઈ જાય.
ડોહા, ડોલ આલવો તો આલો, બાકી બકરા બકરી ડોહેગા નહીં સાલા.
હાલ બોડા પથારે હમણાં જા કરે અહીંથી, જા અહીંથી. અરે અરે.
ડોહા ડોહા, તેરી ઝલક.
તેરી ઝલક સરફી બરફી હમણાં હાલ ઊંચી નાહી જઈ છે પડે હમણાં હાલ હમણાં. ના ના, આખા ગામમાં આબરૂના કોકરા કર્યા છે મારા. તે દર પિક્ચર જોવા લઈ જતા તારનું અને ભૂત વળગ્યું છે બોલો પુષ્પાબેન નું. ના ના, પુષ્પાબેન નું ભૂત વળગ્યું છે બાપા, કંટાળી ગયો છું. નાના, હું કરવું? તારે જોવા આખો દે તું કોઈ કા ઓઢેગા નહીં તો મેરા આબરૂ કાઢેગા આખા ગામમાં. મોટા મોટા ડોહા મેરે કો ગાલી દેતા હે તારે કે તારા બૈરું કોઈ કા ઓઢેગા નહીં બાપા, कि ओका नहीं दमेगा तो जार कौन वाटेगा, जिंदगी मारे मजदूरी करना पड़ेगा. અરે અરે બાપા, કંટાળી જાઓ. પેલી બુआ પારે સામે એક બાજુ.
का देख रहे लिया लीमड़ा खाई रेला है तू? और ले चल फटाफट, देना है तो दूध दे, बाकी बिना झुकेगा नहीं साला. फटाफट दे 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 दे. ओए, इसको मेरा वो जलवा दिखाना पड़ेगा. ऐसे मेरी झलक शर्फी ओ वल्ला, ये दे दे ना, दे दे दूध दे दे. कितना बोलने का तेरे को? देना है तो दे, ऐसे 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 डोका मत कर. हाँ, बोल देती हूँ, ये रोज जैसा तो आज होएगा नहीं और बिना झुकेगा नहीं साला. हाँ, देना है तो दे.
હા, આ જોકા નાટક લાવી છે, ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં. શાનું નાટક ચાલ્યું છે? જઈને વાઘુભાઈને કહી દઉં, હજી ખબર નહીં ને. ઝુકેંગા નહીં, દોવા બેસતી નહીં કે ઝુકેંગા નહીં. બીરા.
ओ तेरे को देना है कि नहीं देना है दूध? ओए, तू तो जबर डोका घुमाता है यूं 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 करके. ओ तेरे को.
અરે મારી માની છોકરા ડોશી તો શિખર એક કલાકની બોલો બકરું દવા દઈ છે, બકરું દવા. બસ આખો દાડો પુષ્પા ઝુકેગા નહીં, પુષ્પા ઝુકેગા નહીં. આ પિક્ચર જોવા લઈ ગયો ને તારનું આ ભૂત વર્ગ્યું છે. હારું થયું ગડર પિક્ચર જોવા ના લઈ ગયો કે લાઈટ ના થોભલા ખોલી નાખો તે તો સની દેઓલ જેવી રીતના. ના ના, હોટલ લઈ પડી જાવ એ સરસ. બોલો, આ બેહવા દે મને.
ના વાઘુભાઈ, વાઘુભાઈ, હારો ગજબ થઈ ગયો.
શું થયું?
ડોશીને તો મકો કેવું જ નહીં.
તાર ડોશીનું થયું?
મારી ડોશીને કશું થયું નહીં. તમારી ડોશીને ઇસ્કારો મળ્યો છે બધો.
હવે એનથી તો કંટાળ્યો છું યાર હું યાર.
આ બે અઢી મહિનાથી સેવો ઇસ્કારો ઝલ્યો છે કે ઝુકેંગા નહીં, સેવું કરે છે. સવારે હું અથાઈ નીકળ્યો તો ને તે મારા પાટિયું આડું કરીને જવું પડ્યું. ઉપરથી મને તો શરમ આવે છે.
હું કરે યાર, પણ હું કરે કે?
હું તો જોઈ રહ્યો તો પેલી બકરી ને ડોલ મેલીને પાછું ક્યાં ખબર છે કે બકરીનું કે દૂધ આપવું હોય તો આપ, બિના ઝુકેંગે નહીં.
હા
લ્યો,
હા,
આવતા જતા બધા જોવું છે, બહેરોએ જોવું છે અને બધા મોટા આદમીએ જોવું છે.
અરે બાપા, કંટાળી ગયો છું યાર.
કોક કે ના ભૂલવાર આ પિક્ચર જોવા હું લેવા લઈ ગયો તો તું.
એટલે હું કરે પછી કે પિક્ચર જોવા લઈ જા, ભૂત વર્ગ્યું છે પુષ્પાનું યાર.
પેલા શંકરીઓ ને મગનીઓ ને પેલા સેવી વાતો કરતા હતા કે હાવખા વાઘાનું ડોશી બગડી જઈ છે કે ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં કે.
હા હા, તું જાય, તું જા, હું ઝુકાડી નાખો.
ઓવા હો કોક સલાહ હાલ. મને તો શરમ આવે છે, શરમ.
અરે મારા વાને કોક કરવું પડશે. ના ના, ઓનું ભૂત મારવું પડશે, નહીં તો મારી આબરૂના કોકરા કઈ નાખશે.
એમ ખા ખા કરકે ભોભુમ ભોભુમ કરકે આ દૂધ દેના, દૂધ દેના. કોઈ का खड़े ना है तो देखता नहीं है. ना ना, झुकेगा तो नहीं साला. दूध देना ना देना तेरी मर्जी, ओवा पर झुकेगा नहीं साला.
એટલે દૂધ આપી દેગા.
લે તમે ઝુકી લઈ લો ડોહા, બાકી ડોહા ડોહા બીના ઝુકેગા નહીં. દૂધ દેના હે તો
એ દૂધ દોવા માંડ બેહીને બેસી નામ, બેસી નામ કીધું ને એકવાર બેસી નામ.
ના ઝુકે. ડોહા ડોહા ઝુકેગા નહીં સાલા. દૂધ દેવાય તો દે, ઓવા ઉકાળા પીવાય તો પી, બાકી ઝુકેગા નહીં.
કશું વાંધો નહીં, ભલે આ બકરું દૂધ આલતું બંધ થઈ જાય, નહીં દોવી યાર. ઉકાળો છાપી જાને તને ખબર પડશે. ના તારથી હું એવો કંટાળો છું ને યાર. આ તમારા માલકીન પુષ્પાનું ભૂત વર્ગ્યું છે કે ઝુકેગા નહીં કે સાલા ઝુકેગા નહીં, ઓમ ઓમ ઓમલી ઝુકેગા નહીં. આ બીના તમારો માર ડોશી થાય કે તમાર તો બુન થાય કે? ઓવા હું કીસે ધોકો મેલું? ના ના, ધોકો
ઓવા એમ કે તમને ધોકા મેલો તમને
કને મને કદી ના કે મોટી જ હું કરી છે. પૂછ કને ખવડાવ્યું છે બધું?
કોને મોટી કરી તને? ઓમ જોજો હોમું
સકા સકા ઓમ આવર
કોઈ ઓમ નહીં આવતી.
મેલ પાટું
ના મેલે પોટું.
લે ના ઘેર હેલો ઉતારો સાપીવો તારે ખબર છે.
ડોહા ડોહા
ઓ જા
મેરે ઝલક શરફી શ્રીવલ્લી મેં. તો હા, આવડી ગયું. તો હા, એકવાર આમ રિવર્સ કરીએ આપણે. હું ઊંચું કરો ખભો, હું શીખવાડું. હેડો ડોહા, તમે તો આ છાપરામાં ભરાઈ જશો કો. હેડો.
અરે તજી કંટાળો છું બાપા. નાટક બાટક છોડી મેં પુષ્પાનો પુષ્પાનો તને કીધું. તારા આખો દાડો.
ડોહા, એ નાટક તો છૂટેગા નહીં શાલા.
અરે આ તારા નાટકમાં નાટકમાં મને એવો કંટાળો આવે છે, કશું કામ થતું નહીં તને કીધું.
કંટાળો આવે ઓ, કંટાળો આવે તો આમ ખભો ઊંચો કરી ઓમ ઓમ કરે કરે કરવાનો.
તારા હો અરે કંટાળો આખો દાડો લેવડે લેવડે કરે છે મને તો તારા આજે કંટાળો છે ને ખરેખર હું તો આત્મહત્યા કરે એવું થાય છે મને તો તારા.
એ ડોહા,
અરે આ બાપા, બકરો તૂટી ગયો બાપા. અરે ઊભી કર.
ડોહા ઝુક ગયા શાલા, પણ પુષ્પા બીના ઝુકેગા નહીં શાલા.
અરે બાપા, અરે હાથ. ઓલે झुकेगा नहीं तो उठेगा कैसे? हाथ पकड़, अरे हाथ पकड़, आगे आ।
ડોકી ડોહા, કેટલો હાથ આલુ?
તારો ભા નમક થોડી.
જો ડોહા, ઉઠને કાય તો ઉઠ, બાકી બીના ઝુકેગી નહીં શાલા.
અલી હાથ પકડ, હાથથી તો બકરો તૂટી ગયો છે.
એ ડોહા, ઉઠવું હોય તો ઉઠો કે કશો વાંધો નહીં, હું તો આ હેડ્યા.
આ બાપા, અરે તારું બેટ જાય ના બોલવાનું બોલાયું મારાથી મોટાથી. અરે અરે કોઈ સાલે, અરે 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 ઊભો કરજો બાપા. અરે આ બકરો તૂટી, ઊભો કરજે ભાઈ.
અરે આ વાઘુબા હું થયું યાર?
આ હાથ હાથ પકડ, આ હાથ એ હાથ ના દે, હાથ ના દે લો.
શેબા તૂટી ગયો?
એક હાથ આ હજુ ઊભો કર, ઊભો કર. અરે અરે બાપા,
અને ભૂઈ પડે વાઘુબા?
અરે ઠેહાઈ વકન યાર. અરે અરે બાપા, આ ડોશી તારે, આ ડોશીએ મને ઊભો ના કર્યો બોલ. તાર તાર માએ. અરે
તે બાપરાનું દુખાતો કે બે.
અરે આ તાર લગન થયેલો છે?
ના, બાકી છે વાઘુબા.
ના કરતો, ના કરતો કરો તો પિક્ચર જોવા ના લઈ જતો.
ચમ
આ બધું હાલજે હાથમાં.
બાપરો? કેમ વાઘુબા પિક્ચર જોવા સારું કાલ
પિક્ચર જોવા લઈ જવા તો બધી ડોશીઓ કે ઝુકેગા જ નહીં સાલા.
એવું છે?
અરે
હારો આવજો તો મારે જવું છે બહાર.
ઝુકેગા જ નહીં સાલા, ઝુકેગા નહીં, બકરો તોડ ડાલેગા એ સાલા ડોશી. અરે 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 આ.
ઓહો હો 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 હો. તખાભાઈ ને ડોશી મરી ગયા તો કેટલું દુઃખ આવ્યું છે, ના પૂછ્યાની વાતો થઈ છે. પણ આ ઘર આગળ એવું મસ્ત એવી ઓકળીઓ પાડું ને ડોશીને ઓકળીઓ યાદ આવે. ડોશી અમારે રોમ લેપતી તે જેવી ઓકળીઓ પાડતી હતી, મુયાને જેવી ઓકળીઓ પાડું ને એવું લેપું, સરસ મજાનું કરી દઉં. આ તો બધું કાલનું તૈયાર કરીને મેં લીધું, પણ આ તો કોઈ જોઈ જાય તો પાહું નકામ પડે.
પેલા ડોશી ઓમ પોણી સોટતી, બધું ઓમ ખાઈને કોયલો નાખતી, પાછી પોણી સોટતી અને થોડું પાછું આમાં પોણી વેરતી અને પાછું ઓમ આમ કરીને પછી એવી ઓકરીઓ પાડતી, ઓમ એવી ઓકરીઓ પાડતી જબ્બર. અને અમોને અમુ ઓછું ફાવે પાહું, આ તખાભાઈ ની ઉંમર થઈ એટલે કોઈ જોઈ જાય ના પાહું. આ તખાભાઈ ની આટલી ઉંમરે પાહી આબરૂ જતી રહ કે તખોભાઈ પાહા ઘર વગના લેપું છે. ડોશી પેલા આવું તો કરતી પાહી, હું જોયેલું છે કે એટલે. છોકરા હું લેવા આવ્યા તમે? હા હા, અમુ વકરીઓ પડી છે હરખી. આ તો બે દાડા થશી આટલું લેપતા તો જો વાર લાગે એવી છે. હા હા, સરો લેપતા લેપતા ડોશી તો એક ટંકમાં લેપી નાખતી મારી, પણ અત્યારે તો મને આમ થોડું લેપું છું ને તો એ હા સરસ છે. અમે હા સરસ છે તખા ભાઈ ને તે આ બધું હોય ના રા તખો ભાઈ ઘણી વાર આરામ કરે અને પાછું કૂતરો બૂતરો નું જોવું પડશે કે નહીં ને પગ પાડી દો તો મારી ડોશી અધર રહીને જોઈ રહી છે તે સેવું દુઃખ લાગે એનું પાછું લાગે તો ખરું કે એ જોઈ રહી છે ભાઈ કે ડોહો ભાઈ વકરીઓ પાડે છે. અને આરામ કરું અહીં કૂતરાની વળ રાખી પડશે, છોકરાની બધાની એ. આ આ
અરે આ શું વસી નાખ?
અલે આવું કર્યું બધું.
અરે આ શું વસી મેલ્યું છે? આ યાર વસો વચ મેલ્યું છે, વસી નીકળે રસ્તા ઉપર.
બધી ઓકરીઓ બગાડી, ઓકરીઓ બગાડી. ડોશી અધર રહીને જોઈ રહી છે ને તું શો પગ મેલ્યું છે?
શે ઓકરીઓ બગડી?
તારે આ ભારતો નહીં, આ લેપણ કર્યું છે ને.
લે પણ બગડી કે આની ઓકરીઓ બગડી છે.
સતી હેડે આવું છું મોટો ભોડાર કારો મુઢાડો મથીનથી સેવી ઊંઘ આવી હતી. હું કહું કૂતરું આવ્યું તો મુયા સમક્યો હુર ફાટ કરતો કરતો આવ્યો. ચોથી આવ્યો તો હમણાં રહી ગયો કાં તો ઓકરીઓ બગાડી દો તમને હાલ હમણાં.
તેરી ઝલક શરફી ઓ વલ્લા, તેરી ઝલક બરફી.
અરે રા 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 રા, શો આઈસ પાહી, શો આઈસ?
ચપ્પલે મળી. તેરી ઝલક. હું હા ખબર?
આ જોતી નહીં, બધું લેપણ બગાડ્યું.
તમને ખબર નહીં પડતી આ મારી ચપ્પલ બગાડી?
ને સંપન્ન નો ઉપયોગ કરશે. મારી ડોશી અત્યારે રહીને જોઈ રહ્યા છે ને વોકરીઓ અમને બગાડી તું એ.
તમારી ડોસી તો મોટી હતો ને ચોથી અધ્ધર થઈ ગયો. જો ડોહા, વધારે પડતા બોલને કા નહીં, વરના બીના ઝુકેગા ही नहीं.
હા, ઓઠવા નાખ થોડું, ઓઠવા નાખ થોડી મર્યાદા નો મારો.
डोहा ओढ़ेगा नहीं किसी का साला और झुकेगा नहीं.
હા, લેપણની ઓકરીઓ બગાડી. હું ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં.
ડોહા, ઓકળી ઓકળી હું કરી રહ્યો? ના ના, તે
સમ આમ કરતા વાઘુભાઈ ને ઘેર આવીને કહી દઉં, વાઘુભાઈ ને ઘેર આવી.
તે જાણે જાણે એને તમે જ કહો, પણ એ બી હું કરી લેંગા, ઝુકેગા નહીં શાલા. ખબર હે કે બીના.
ખબર છે તું પિક્ચર જોવા જઈ તને તું બગડી જઈશ.
હારું ડોહા, ટાઈમ ના બગાડો. મેરી ઝલક શરફી શ્રીવલ્લી. હું ટકામાં જોયા કરો એમ, પણ જોવાનું તો કેવું ગમે. હા હા, ગુટર ગુટર.
મેં ગોમ સગદોડે સર આવી છે, ગોમ સગદોડે. હું વાઘુભાઈ પાસે આવું છું, વાઘુભાઈ પાસે. હું હાલ જ ઘેર વાઘુભાઈ ને કેવા આવું છું. ભીડા તું.
ये पुष्पा का चप्पल बिगाड़ देला है, पर झुकेगा नहीं शाला. हाँ डोहा, कोई देख तो नहीं रहा ना, कोई बैठने के लिए थोड़ा तो झुकना पड़ेगा कि. हाँ डोहा, ओ डोहा,
હું છે?
અલે વાઘુભાઈ, એ વાઘુભાઈ,
હું છે કયો?
હોભળો તો ખરા, સેવું કરી નાખ્યું છે. આપલી ઓકરીઓ બગાડી છે મારી ઓકરીઓ. લેપતો તો તે બધું રમણ ભમણ કરી નાખ્યું અને ઝુકેગા નહીં ટોટિયા બોટિયા ફેમડી રમણ ભમણ કર્યું, મારા ઓગણું બગાડ્યું.
આખો ગોમુખા સગડોનો સરાવ. તારો બા, તારો બા મારા ટૂંપા ખાવા દાડા આવશે.
ઓ ડોહા, હું આખું ગોમ ચકદોડે નહીં પડાવતી, પણ ઝુકેગા નહીં સાલા.
આવું ને આવું કરે છે. કાયદેસર હું કેસ કરી દે તખાભાઈ, સુખી વાત છે. જોવો,
ના કરતા ભાઈ, હું સમજાવું છું.
અમે ની સાલા લોબો બહુ ની સાલા.
હા ભાઈ, હા, દવા દે.
તને કાયદેસર કેસ થાય તમારું ઉપર. અમે મેં જોઈ જવાતું નહીં બધું આ ખેલ.
હા હાલ ભાઈ, તારા સુધારવા છે કે નહીં સુધારવા કહી દેજે મને.
झुकेगा भी नहीं शाला અને સુધરેગા भी नहीं શાલા.
અરે સુધારવું પડશે, ઝૂકવું એ પડશે. તને કહી દઉં હજી એક વાર, હજી પર, હજી પર કહું છું, તું સુધરે કે નહીં સુધરે? છેલ્લી વાર પૂછું છું.
સુધરેગા ही नहीं શાલા.
સુધરે કા નહીં? ઊભી રહ, ઊભી રહ. લોકત માર દે હું કઈ સુધરે કા નહીં, બુધરે કા નહીં, રોજનો તાકાત ના હું કરવાના બસ લે.
અરે ડોહા, આવું કર્યું?
આવા આવા તો મારી માની છોકરા આ લોક માર્યું છે, એના પછી એ જો તું નહીં સુધરનો તો મારી માની છોકરા ત્રીજા ભાગમાં તો જો આ પુષ્પા બનશે ને હું પુષ્પો બની.
ડોહા, એ ડોહા, ડોહા, ઝુકેગા નહીં શાલા.
મૈત્રી.